માંડવીની સર્વાંગી વિકાસ પરિષદે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પંચોતેરમો જન્મદિવસ જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવ્યો. માંડવી સર્વાંગી વિકાસ પરિષદે આજે તારીખ સત્તર નવ અને બુધવારના રોજ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ માંડવીની સંસ્થા દીપરંજન સેવા કેન્દ્રના સહયોગથી જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવાયો હતો. માંડવીની ગાય માતાને લીલા ચારાનું નિરણ કરીને તેમજ શ્વાનોને બુંદીના લાડવા અને બાજરાના રોટલાનું ભોજન આપીને જીવદયાનું કાર્ય કર્યું હતું. તેમજ માંડવીની બહેરા મૂંગા વિદ્યાલયના દિવ્યાંગ બાળકોને મિષ્ટાન ભોજન આપેલ હતું. આ સેવા કાર્યમાં માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, મંત્રી દિનેશભાઈ શાહ, ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા અને લિનેશભાઈ શાહ જોડાયા હતા. વર્ધમાનભાઈ મહેતા, ધવલભાઈ મહેતા, બળવંતસિંહ જાડેજા અને રમીલાબેન સહયોગી રહ્યા હતા એમ દીપરંજન સેવા કેન્દ્રના પ્રમુખ દિનેશ એમ શાહે જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આજે આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે અને આજે માંડવી સર્વાંગી વિકાસ પરિષદ જીવદયા અને માનવ સેવાના કાર્યો કરી અને દીપ રંજન સેવા કેન્દ્રના સહયોગથી આજે મોદી સાહેબને જન્મદિવસ ઉજવી છે. આપણે બધા પ્રાર્થના કરીએ કે મોદી સાહેબ ખૂબ લાંબુ જીવો અને દેશનો વિકાસ ખૂબ કર્યો છે અને વિકાસ કરતા રહો. મોદી સાહેબ અમર રહો.